સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી ચોકસમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે ત્રેવીસ આઠ બે હજાર ચોવીસ ને શુક્રવાર, શ્રાવણ વદ ચોથ તિથિ છે. આજે પાંચમ પણ છે. આજે નાગપંચમી છે. નાગની પૂજા કરવાનું આજે બહુ મહત્વ છે. સૌરાષ્ટ્રમાં તેમજ ગાંધી સમાજ વગેરે, મોઢ સમાજ વગેરે આજે ખાસ નાગપંચમીની પૂજા કરતા હોય છે. આજની પાંચમને રક્ષા પંચમી તરીકે પણ ઓળખાય છે. આજે ક્ષેત્રપાલ ભગવાનનું પૂજનનું પણ બહુ જ મહત્વ હોય છે. ક્ષેત્રપાલ એટલે ક્ષેત્રનું રક્ષણ કરે તે ભગવાન શંકરના શરીરમાંથી જે પ્રગટ થયેલા તે ક્ષેત્રપાલ આજે પૂજન કરવાનું બહુ જ મહત્વ હોય છે. આજે જીવંતિકાનું વ્રત કરવાનું પણ બહુ મહત્વ હોય છે. આ જીવંતિકા વ્રત વાળાને એક બહુ જ ઉલઝન હોય છે. ખાસ કરીને એનો જરા ખુલાસો કરી દઉં કે પીળા વસ્ત્ર પહેરવાની ના છે ને અલંકાર પહેરવાની ના છે. પીળો દોરો પૂજાનો કંઈ પણ હોય તે પહેરી શકાય છે. પીળી વસ્તુ નડવાનો કોઈ દોષ નથી. પીળી વસ્તુમાં ખાસ કરીને ખાવાની ના છે, તો ખાવાની કઈ ના નથી પડી, પીળા વસ્ત્ર પહેરવાની ના છે. આમ તો ઓક્સિજન બી પીળો જ છે, શ્વાસ કેવી રીતે લેવો? પૃથ્વી પણ પીળી હોય છે, ઘાસ પણ નહીં ચાલવું. આ બધી ખોટી માન્યતાઓ છે, એ વધારે પડતું અંધશ્રદ્ધા ના બનાવો. જીવંતિકા માતાના વ્રતમાં ફક્ત પીળા વસ્ત્ર નહીં ધારણ કરવા અને અલંકાર, વિશેષ અલંકાર હોય તે ધારણ ના કરાય. બાકી મંગલસૂત્ર વગેરે તો કોઈ પૂજા થઈ નહીં શકે. એટલે જીવંતિકાનું વ્રત જે કરતા હોય છે તે બીજા પણ વ્રતો કરી શકે છે, એમાં કોઈ દોષ નથી. સોળ સોમવાર કરતા હોય, પીળો દોરો પહેરે તો પહેરી શકાય, એમાં કોઈ દોષ નથી. આજે પંચક પણ છે. આજે સાંજે સાત ને પંચાવન મિનિટે પંચક પૂર્ણ થઈ જાય. પરંતુ મિત્રો, આજે અમૃત સિદ્ધિ યોગ છે. આજનો દિવસ ઘણો શુભ છે. આજે જે કાર્ય કરે છે તે અમૃત સમાન થઈ જાય. આજે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવાનો બહુ સરસ દિવસ છે. આજે જીવંતિકા માતાનું પૂજન અને લક્ષ્મીજીની, આજે લક્ષ્મીજીની પૂજા જો કરો તો ખાસ કરીને લક્ષ્મીની પૂજા કરો છો, મહાલક્ષ્મીની અથવા તો પાર્વતી માતાને દહીંથી સ્નાન કરવાથી, દહીંથી ચડાવવાથી, ભગવાન શંકરને પણ દહીં ચડાવવાથી લક્ષ્મી દેવી છે. આજે દહીં ચડાવવાનું એક અલગ મહત્વ હોય છે. આજે દહીં ચડાવવાનું ખૂબ મહત્વ છે. દરેક જણા મહાદેવને આજે દહીં ચડાવી શકે છે, દૂધ ચડાવી શકે છે. અને આજે વૃષભ રાશિવાળા અને તુલા રાશિવાળા માટે ઉત્તમ દિવસ છે. વૃષભ રાશિવાળાએ ભગવાન શંકરની ઉપાસના કરતી વખતે સોમનાથ મહાદેવ, આપણું જે પ્રથમ શિવલિંગ કહેવાય, તેનું સ્મરણ કરવું જોઈએ. અને તુલા રાશિવાળાએ મહાકાલ ઉજ્જૈનનું સ્મરણ કરવું જોઈએ. એ પૂજા કરવાથી જલ્દી શિવ પ્રસન્ન થાય છે. અને બીજી વાત કે દરેક જીવ માટે આજે સોમનાથનું અને ઉજ્જૈનના મહાકાલનું સ્મરણ કરી કોઈ પણ શિવાલયમાં મહાદેવનું પૂજન કરવામાં આવે તો ભગવાન જલ્દી રીઝે છે, ભગવાનની ખૂબ કૃપા થતી હોય છે. આજના દિવસે સવારે તમારા પૂજાના સ્થાનમાં કોપરાનું છીણ અને સાકરનું પાવડર, એટલે કે દળેલી સાકર મિક્સ કરી ભગવાનને અર્પણ કરી અને ઘરમાં પ્રસાદ તરીકે વેચવામાં આવે તો ઘરમાં પણ સુમેળ થાય છે અને લક્ષ્મીની પ્રાપ્તિ થતી હોય છે. એવો આજનો દિવસ.
આજે ભગવાનને રંગબેરંગી ફૂલથી શણગારવા જોઈએ. ભગવાનને ગુલાબી વસ્ત્રથી શણગારવા જોઈએ. આજે ભગવાનને મિષ્ટાન, ખાટા મીઠું વસ્તુ ભગવાનને અર્પણ કરવાથી ભગવાન શિવ ખૂબ પ્રસન્ન થતા હોય છે. આજના દિવસે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે ચોથ. આ ચોથ તિથિ આજ સવારે દસ ને ચાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની પાંચમ તિથિ ગણાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે રેવતી. આ રેવતી નક્ષત્ર આજે સાંજે સાત ને પંચાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે. ઘણો શુભ છે આજે શુક્રવાર અને રેવતી નક્ષત્ર અમૃત સિદ્ધિ યોગ છે. એટલા માટે ખુશ આજે ખાસ કરીને ભગવાનની પૂજા. આજે સાંજે સાત ને પંચાવન મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું અશ્વિની નક્ષત્ર. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શુલ. આ શુલ યોગ આજે સવારે નવ ને બત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ગંડ યોગ ગણાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. બાલકનો સવારે દસ ને ચાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો કોલવ કરણ ગણાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે ને રાશિ ગણાય છે મીન. મીન રાશિ નક્ષત્ર છે દ છે, મીન રાશિનો સ્વામી ગુરુ. પરંતુ મિત્રો આજે રાશિ બદલાઈ જાય છે. આજે સાંજે સાત ને પંચાવન મિનિટ સુધીમાં જે બાળકનો જન્મ થાય એ બધાની રાશિ મીન ગણાશે. પરંતુ આજે સાંજે સાત પંચાવન પછી જે બાળકનો જન્મ થશે એની રાશિ મેષ ગણાશે. આ મેષ રાશિ આજે સાંજે સાત ને પંચાવન થી શરૂ થઈ પચીસ તારીખે રાત્રે દસ ને ત્રીસ મિનિટ સુધી રહેશે. આ મેષ રાશિમાં જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મેષ. અલ ઈ એના અક્ષર છે, એનો સ્વામી મંગળ છે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર કરવાનું એક બહુ જ મહત્વ હોય છે. એને જે કે તમને એની લગતી જે કે પૂજા વિધિ હોય તે કરી લો તો જીવનમાં સરળતાથી સફળતા પ્રાપ્ત થતી હોય છે. આજે જે કે અમારા સબસ્ક્રાઇબ મિત્ર કે અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યને આજે વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય તે બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજના દિવસે આજનું સુકન કરી લેજો તો આખું વર્ષ સુંદર કરે. મારા કોઈ પણ સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ પણ જગ્યા પર પરીક્ષા આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈ ધર્મ ક્ષેત્રની ભગવાન શંકરના દર્શન માટે જઈ રહ્યા છે, શ્રાવણ મહિનો ચાલે છે, હવે કોઈ પણ ધર્મ ક્ષેત્રની જાત્રા માટે જઈ રહ્યા છે, યા આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈ કોઈની સઠ્ઠી હોય, હવે રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યા છે, હવે કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો, કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે આજનું સુકન કરી લેજો. આજનું સુકન કરીને કાર્ય કરશો તો દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. એમ બી આજે અમૃત સિદ્ધિ યોગ છે, ઘણો સરસ દિવસ છે અને આજે શુક્રવાર છે. આજે ઘરેથી નીકળતા પહેલા મોટી બહેનને, માસીને વંદન કરીને નીકળો. તમારા સારા કોઈ મિત્ર હોય એને પણ વંદન કરીને નીકળો. એ લોકોની બ્લેસિંગ, એ લોકોના આશીર્વાદ જો તમારી પાસે હશે તો જીવનમાં સારી સફળતા મળશે. આજે પત્નીને બહાર ફરવા લઈ જવું જોઈએ, સારું સારું ખવડાવવું જોઈએ તો લક્ષ્મી દેવી ખૂબ પ્રસન્ન થાય છે.
આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે એક ચોક્કસ શુભ સમય હોય, તે સમય આપણે જોઈ લઈએ તો આજે સવારે છ થી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ આજે બપોરે બાર થી બપોરે એક ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. તેમજ સાંજે સાડા ચાર થી સાંજે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ રાત્રે નવ થી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને રાત્રે બાર થી આવતીકાલે મળસ્કે ચાર ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે કે ખોવાઈ જાય છે તો ઘણા કષ્ટ બાદ મળી શકે, મળવાની શક્યતા બહુ જ ઓછી. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે ઉત્તમ દિવસ છે. નોકરી ધંધા માટે ઇન્ટરવ્યુ આપવા માટે, વિદેશ જવા માટે ઇન્ટરવ્યુ આપવા માટે યા નવો વેપાર ધંધો ચાલુ કરવો હોય, કોઈ પણ પ્રકારની ખરીદી કરવી હોય, આજે ઉત્તમ દિવસ છે. સવારે ચોથ છે દસ ને ચાલીસ મિનિટ સુધી, પછી પણ તમે આ બધા કાર્ય કરી શકો છો. આજે કોઈ પણ કાર્ય તમે કરો છો એ આરંભ કરેલા કાર્યમાં મૂલ્યવાન વસ્તુઓ પ્રાપ્ત થઈ શકે છે. એટલા માટે આજે લાંબા ગાળા માટે મૂડી મૂકવી હોય, પૈસાનું રોકાણ કરવું હોય, ખાસ કરીને સરકારી બેંક ખાતામાં, તો આજનો દિવસ ઉત્તમ છે. આજે કોઈ નવી રીતે ખાતું ચાલુ કરવું હોય તો ઉત્તમ દિવસ છે. આજે કરેલા કાર્યમાં ભવિષ્યમાં પણ તમને સુખ પ્રાપ્ત થઈ શકે છે. માટે આજે ખરીદી કરવા માટે પણ ઉત્તમ, વેચાણ કરવા માટે પણ ઉત્તમ, નવા વાહનની પૂજા કરવા માટે પણ ઉત્તમ, પશુની ખરીદી કરવા માટે પણ ઉત્તમ છે, દસ્તાવેજ પર સાઇન કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજના દિવસે ખાસ કરીને જે બાળકો અભ્યાસ કરી રહેલા બાળકો છે એ લોકોને નવો વસ્ત્ર પહેરાવી દો. હવે ઘરમાં શર્ટ પીસ હોય ને પેન્ટ પીસ હોય તે ઓઢાડી દો તો પણ ચાલે, એનાથી પણ એ સુખ ફળ પ્રાપ્ત થઈ શકે છે. કારણ કે આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી સારું જ્ઞાન ગુરુ દ્વારા પ્રાપ્ત થઈ શકે અને ભવિષ્યમાં ધનવાન થવાનો યોગ ઊભા થઈ શકે એ જ્ઞાન દ્વારા. માટે આજે નવા વસ્ત્ર ધારણ કરે છે તો ઘરમાં હીરા, માણેક, મોતી, ઝવેરાત ખરીદવાનો પણ યોગ આવતો હોય છે. જે લોકો સોના ચાંદીનો ધંધો કરતા હોય છે એ લોકો જ આજે નવા વસ્ત્ર ધારણ કરે છે તો એ લોકોને પણ ખરીદી કરવાનો યોગ ઊભો થાય. એ ક્યારે થશે? વેચાણ થતું હોય છે. આજે નવા વસ્ત્ર દરેક જણા ધારણ કરવાથી ઘરમાં શુભ પ્રસંગો પણ આવી શકે છે, સારા પ્રસંગો પણ આવી શકે છે. આજે ચાંદલા વિધિ કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. પરંતુ મિત્રો, આવું બધું જે ફળ છે આજે સાંજે સાત ને પંચાવન મિનિટ સુધીમાં તમને મળે. આજે સાંજે સાત ને પંચાવન મિનિટથી લઈ આવતીકાલે સાંજે છ ને સાત મિનિટ સુધીમાં તમે કોઈ કાર્ય કરો છો તો તેનું ફળ બદલાઈ જાય. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો નવ દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે ઇન્ટરવ્યુ વગેરે આપવા માટે ઉત્તમ દિવસ રહેશે. વિદેશ જવા માટે કે કોઈ પણ ધંધા વેપાર માટેનું ઇન્ટરવ્યુ આપવું હોય તો સારો દિવસ છે. આજે ખરીદી કરવા માટે પણ ચાલે, વેચાણ કરવા માટે પણ ચાલે. કોઈ પણ કાર્ય આજે તમે કરો છો તે કાર્ય વારે ઘડીએ કરવાનો યોગ ઊભો થઈ શકે. એટલે જે લોકો વેપારી લોકો છે એ લોકો આજે કોઈ પણ માલ મટીરિયલ ખરીદે છે વેચાણ માટે તો ફરી પાછું ખરીદવાનો યોગ ઊભો થશે. એવો આજનો દિવસ છે. આજે દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ ચાલે એવો દિવસ છે. ખરીદી કરવા માટે પણ સારો છે, વેચાણ કરવા માટે પણ સારો છે. વાહન, મિલકત વગેરે ખરીદી કરી શકાય છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી તમારો સ્વભાવ ઉતાવળિયો થઈ જાય છે અને એના ઉતાવળિયા સ્વભાવને કારણે વારે ઘડીએ મોટું નુકસાન પણ થઈ શકતું હોય છે. તમારા કપડાં ખરાબ થઈ જવાની શક્યતા પણ રહેતી હોય છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવા માટે પણ યોગ્ય દિવસ છે.
પણ સ્વભાવ તમારો ઉતાવળો થઈ જાય એના માટે ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. એના કારણે થઈને તમે મોટી આર્થિક થપાટ લાગી શકે. ઉતાવળા સ્વભાવમાં ગમે તેમ તમે નિર્ણય લઈ શકો તો આર્થિક થપાટ લાગી શકે એવું છે. માટે આવું બધું જે ફળ છે આજે સાંજે સાત પંચાવનથી લઈ આવતીકાલે સાંજે છ ને સાત મિનિટ સુધી તમને મળે. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈને અદ્યતન માસનમ માસોત્તમ પરમ પવિત્ર શ્રાવણ માસે શુભ કૃષ્ણ પક્ષ ચતુર્થ્યામ અંતર્ગત પંચમ્યાયામ ભૃગુવાસર વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્યવાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત શૃણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.